નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરેન્દ્રનગર ચોટીલામાં પ્રાંત અધિકારી અને તેમની ટીમ દ્વારા મોરસલ ગામે ભોગાવો નદીમાં રેતીના વોશ પ્લાન્ટ પર રેડ કરતા 7 કરોડ 10 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરાયો. ચોટીલા નાયબ કલેક્ટર એચટી મકવાણા અને તેમની ટીમે મોરસલ ગામે ગેરકાયદેસર રેતીનો વોશ પ્લાન્ટ બનાવીને ભોગાવો નદીમાંથી રેતી ખનન કરતા રેતી માફિયાઓ પર તવાઈ બોલાવી છે. ચોટીલા નાયબ કલેક્ટરે મોરસલ ગામ ખાતે આવેલા ભોગાવો નદીની અંદર રેડ કરતા રેડ દરમિયાન ભોગાવો નદીની બાજુમાં ગેરકાયદેસર વોશ પ્લાન્ટ આવેલ છે, જે વોશ પ્લાન્ટમાં બાજુમાં આવેલ ભોગાવો નદીમાંથી ગેરકાયદેસર રેતીનું ખનન કરી રેતી વોશ પ્લાન્ટ ખાતે લાવવામાં આવતી હોય છે. ધ્યાને આવતા ત્યાં રેડ કરતા ત્યાંથી 16 હેક્ટર લારી સાથે પાંચ ડમ્પર, એક જેસીબી તેમજ એક લોડર મશીન સહિત વોશ પ્લાન્ટની મશીનરી અને ગેરકાયદેસર વીજ કનેક્શન સાથે 7 કરોડ 10 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને આ તમામ જપ્ત કરેલા મુદ્દામાલ ચોટીલા મામલતદાર કચેરી ખાતે ખસેડવામાં આવેલા છે. આ રેતીનું ખનન કરતા ભવાન નલખુ શિયાણીયા અને ભારતભાઈ લીંબાડિયા, આ બંને સામે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અહેવાલ મુનાફ કલાડિયા, Gujrat Secure News, Chotila, Surendranagar.
આજે સવારે 10 વાગે અમારી નાયબ કલેક્ટર 5 ચોટીલાની ટીમ સાથે અમો ખાનગી ગાડીની અંદર મોરસલ ગામે જે ભોગાવો નદી આવેલી છે તે ભોગાવો નદીની અંદર રેડ પાડતા ત્યાંથી બાજુની અંદર પ્રાથમિક શાળા છે ત્યાં તદ્દન ગેરકાયદેસર વોશ પ્લાન્ટ આવેલા હતા. તેમજ ભોગાવો નદીમાંથી ગેરકાયદેસર રેતીનું ખનન કરી અને એ પ્લાન્ટ ખાતે પણ લાવવામાં આવતું હતું. અને જે રેડ પાડતા જે ટ્રેક્ટર 16 છે, ડમ્પર 5, જેસીબી 1, તેમજ લોડર મશીન 1 અને વોશ પ્લાન્ટની મશીનરી તેમજ ગેરકાયદેસર વીજ કનેક્શન આવી કુલ 7 કરોડને 10 લાખની જે મુદ્દામાલ છે એ જપ્ત કરવામાં આવેલો છે. અને આ તમામે તમામ મુદ્દામાલ જપ્ત કરી તેમજ રેતીના જે સ્ટોક છે એ પણ સીઝર હુકમ કરી અને મામલતદાર કચેરી ખાતે ચોટીલા ખાતે ખસેડવામાં આવેલ છે. અને આ જે તદ્દન ગેરકાયદેસર જે ભોગાવો નદીમાં ખનન કરતા હતા એવા ભવાન લખુ શિયાળિયા અને ભરતભાઈ લીંબાળિયા, આ બંનેની સામે the Gujarat Mineral Prevention of Illegal Mining, Transportation and Storage Rules 2017 અંતર્ગત આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.